માવઠાથી બરબાદ થયેલા ખેડૂતો માટે રાજ્ય સરકારે સહાયની જાહેરાત તો કરી, પરંતુ એ જ સહાય સુધી પહોંચવા માટેનો રસ્તો જગતના તાત માટે મુશ્કેલ ભર્યો બન્યો છે. જૂનાગઢ જિલ્લાના ખડપીપળી ગામે છેલ્લા 2 દિવસથી ખેડૂતો લાઈન લગાવીને સહાયના ફોર્મ ભરવા માટે ઊભા તો છે, પરંતુ ઓનલાઈન સર્વર ડાઉન રહેતા ખેડૂતો સહાયના ફોર્મ નથી ભરી શક્યા. સરકારની ઓનલાઈન સહાય પ્રક્રિયા હવે ખેડૂતો માટે માથાનો દુખાવો બની ગઈ. ખેડૂતો તો એવું પણ કહી રહ્યા છે કે સહાય ફોર્મ ભરવાની પ્રક્રિયા ખૂબ તકલીફદાયક છે. વીસીઈનું કહેવું છે કે રાજ્યભરમાં આખી સિસ્ટમ ધીમી ચાલી રહી છે. ગઈકાલથી કામ અટવાયું છે, વેબસાઇટ ચાલતી નથી. જો સર્વર યોગ્ય રીતે ચાલે તો માત્ર 5 મિનિટનું કામ છે. દિવસભરની કામગીરીથી માત્ર 5થી 6 અરજીઓ જ અપલોડ થઈ શકે છે.
અમારું બિયારણ, ખાતર, એ છે અમારે જે આ નિંદામણ, એ બધું અમારે તો ગયું જ છે. અને એમાંય સરકાર અત્યારે આ ફોર્મ ભરાવે છે, આ સર્વર ડાઉન હાલે છે. હવે અમે આજ કાલના 3 દિવસ ત્યાં હેરાન થાય છે, રાતે બે બે વાગ્યા ત્યાં બેસીએ છીએ અને આ છોકરાને વીસીને ફોન કે ભાઈ બેસીને અમારે કામ થઈ જાય, એ બિચારો એ હેરાન થાય અમારે હાટું થઈ.
સહાય માટેનું તો અહીંયા ફોર્મ ભર્યા છે, એટલે એ પેલા સહાયનું તો નથી, પણ અત્યારે જે સહાય હાલે એના માટે ફોર્મ ભરવા માટે કાલના અમે અહીંયા લાઈનમાં ઊભા છીએ. કાલનું એનું સર્વર ડાઉન છે, એટલે એ કઈ લેતો હાથ બારે આઠે કાઢતું નીકળતી નથી. તો હવે એમાં સહાયના ફોર્મ તો કઈ રીતે ભરવા છે?
આ કમોસમી વરસાદ થયો એનું સર્વે કર્યું અને ઓલું પેલા ખેતર ધોવાઈ ગયા હતા એનું સર્વે કર્યું. તો એ લોકો અમુક અમુક ખેડૂતના નામ આવ્યા છે, જે મારા નદીની બાજુમાં જ જે ખેતર છે એ ધોવાઈ ગયું હતું ને સર્વે કરી ગયા હતા, તો એમાં કોઈ કાંઈ નામ નથી આવ્યું. તો આ લોકોને પૂછીએ આપણા ગ્રામ સેવકને, તો એ લોકો એમ કે તમારે એક સહાય આવશે કે, તો બીજી સહાય ક્યાં જાય?
હા, 7 12ની નકલો કાઢવાની, પછી ઓનલાઈન ફોર્મ ભરવાના, એ બધી વ્યવસ્થા કરવાની. હવે એ અમારા ખેતર કામ મૂકીને અહીંયા આવવું પડે. હવે હજી વારો નથી આવ્યો, સર્વર ડાઉન હોય, નીકળે નકલ એ ન નીકળે ને ઓનલાઈન એ ન થાય.
અમારા ગ્રુપમાં પણ મેસેજ આવે છે કે ભાઈ કોઈને સહાયના ઓનલાઈન ફોર્મ ભરાય છે, તો મેજોરિટી બધાના એવા જ જવાબ આવે છે કે કોઈને ચાલતું નથી. બીજા નંબરમાં એની રોડ પણ બહુ સ્લો ચાલે છે, ઘણી વખત ચાલતું પણ નથી, એવા ઇસ્યુ છે. અને ખેડૂત અહીંયા મારા ઉપર હલ્લાબોલ કરે છે, પણ હું ખેડૂતને શાંત પાડું છું કે ભાઈ ધીમે ધીમે ચાલુ થઈ જશે, એવું નથી. હજી આ 1-2 દિવસ છે એટલે બધું સ્લો ચાલે છે, આમાં બધા અપડેટ પણ ચાલતા હોય, એના હિસાબે હાલમાં વેબસાઇટ બંધ છે, પણ ચાલુ થઈ જશે એવી સાંત્વના હું એમને પાઠવું છું.